સુરતના સચિન વિસ્તારમાંથી કાયદાને પોતાના હાથમાં લેવાનો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. છેડતીનો આરોપ લગાવીને 5 જેટલા ઇસમોએ એક સગીરનું અપહરણ કર્યું હતું. રાત્રિના 11:45 વાગ્યાના સમયે સચિનના શિવનગર સ્થિત પાડી કણદેથી સગીરનું અપહરણ કર્યા બાદ તેને એક અવાવરૂ જગ્યાએ લઈ જવામાં આવ્યો હતો. અહીં પાંચેય આરોપીઓએ સગીરને પટ્ટા અને કાંડા વડે ઢોરમાર મારીને બર્બરતા ગુજારી હતી. જોકે સગીર આરોપીઓના ચુંગાલમાંથી હેમખેમ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો અને સીધો સચિન પોલીસ મથકે પહોંચ્યો હતો. ગંભીરતાને ધ્યાને લઈને સચિન પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં પાંચેય આરોપીઓ, જેમાં વિશાલ ભરવાડ, અમિત રાઠોડ, કિશન ચૌહાણ, શંકર નાયર અને બાબુ ઉર્ફે રવિ રાઠોડનો સમાવેશ થાય છે, તેમની ધરપકડ કરી લીધી છે. પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અપહરણ અને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અપહરણ સાથે રાયોટિંગનો બનાવ જે હતો એ અનુસંધાને જે આપણે 5 આરોપીઓ જે છે, અમિત ભરવાડ, વિશાલ ભરવાડ, બાબુ ભરવાડ, શંકર અને કિશન કરીને, એ લોકોને તુરંત ફરિયાદ આધારિત વિગતની ખરાઈ કરીને આરોપીઓને અટક કરવામાં આવ્યા હતા. અને જે ભોગ બનનાર હતા હિમાંશુ, 16 વર્ષ અને 6 માસનો જે છોકરો હતો, એને સ્થળ ઉપરથી આ લોકો કિડનેપ કરી આજે અવાવરું જગ્યા ઉપર લાવીને ઢોર માર મારે છે. જે ભોગ બનનાર છે પોતાનો જીવ બચાવીને અહીંથી ભાગે છે અને એ અનુસંધાને હાલમાં જે બનાવ બન્યો હતો જેના રિકન્સ્ટ્રક્શન પંચનામાના વિગતે હાલમાં તપાસ અધિકારી સાથે સચિન પોલીસના ટીમ આખા આવેલો છે અને એના એવિડન્સ પુરાવા મેળવવાના હાલમાં ચાલુ છે.